રાજકોટમાં વરસાદની પરિસ્થિતિ પણ સારી છે. અત્યાર સુધીમાં સાતસો ત્રીસ એમએમના સમક્ષ છસો વીસ એમએમ વરસાદ થઈ ગયો છે અને આપણા જિલ્લાના તમામ તાલુકાઓમાં સારું અને એવરેજ વરસાદ થયું છે. બે જ તાલુકા ઉપલેટા અને વિછિયામાં પંચાવન ટકા છપ્પન ટકા જેવું થયું છે. બાકી પડધરીમાં સેવન્ટી ફોર પર્સન્ટ, રાજકોટ તાલુકામાં નાઇન્ટી પર્સન્ટ, લોધિકામાં નાઇન્ટી વન પર્સન્ટ, કોટડા સાંગાણીમાં સેવન્ટી થ્રી પર્સન્ટ, જસદણમાં સિક્સટી વન પર્સન્ટ, ગોંડલમાં એકસો પાંચ ટકા, જામકંડોરણામાં એકસો બાર ટકા, ધોરાજીમાં એકસો એક ટકા અને જેતપુરમાં એકસો દો ટકા એકસો બે ટકા થયું છે. આમ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સારી છે. જિલ્લાના તમામ સત્યાવીસ ડેમમાંથી ચૌદ ડેમ જે છે આ હંડ્રેડ ટકા ભરાઈ ગયા છે અને બાકીના ડેમ પણ લગભગ સિત્તેર એંસી ટકા અને અલગ અલગ જુદાના જલ સ્તરેના મુજબ છે. તમામ ડેમો જે છે આ એટી નાઇન પર્સન્ટ સુધી જિલ્લામાં ભરાઈ ગયા છે, જેથી વરસાદની પરિસ્થિતિ અને ઇરિગેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ પરિસ્થિતિ સારી છે. અત્યારે જે વરસાદની પરિસ્થિતિના જે મેં આંકડા કીધા અને જે ડેમની પરિસ્થિતિ છે એવું જોતા લાગે છે કે આ વર્ષે આપણને જે ડેમનું ભરાવ છે આ સારું થયું છે અને જેથી આવનારા સમયમાં આપણને તકલીફ ઓછી પડશે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.